સિઝનમાં પહેલી વખત રવિવારે ખુલશે સરદાર સરોવરના દરવાજા. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખત ખુલવાની સંભાવનાને લઈને વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરાયા છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં આવેલા ઓમકારેશ્વરના અઢાર ગેટ અને ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા ખોલીને ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈને નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખુલવાની શક્યતાને લઈને એલર્ટ જારી કરાયું છે. આજે બપોરે ત્રણ કલાકે ડેમની સપાટી એક તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે સ્પર્શી હતી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ પાંચ પોઈન્ટ બેતાલીસ મીટર દૂર છે. જોકે ત્રણ વાગ્યા બાદ ઇનફ્લો ઘટીને ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક થયો હતો. રિવરબેડ દ્વારા હાલ નર્મદા નદીમાં ચુમ્માલીસ હજાર પાંચસો સોળ cusec canal head power house થકી મુખ્ય નહેરમાં અગિયાર હજાર નવસો એક ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. ડેમ હાલ બ્યાસી પોઈન્ટ પંદર ટકા ભરાયો છે. આગામી પંદર કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોખમ કેવું રહેશે તેના પર નર્મદા ડેમના દરવાજા ખુલવાનો આધાર રહેલો છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. નર્મદાના ઉપરવાસમાંથી આવક ઘટી પણ બસો ચૌદ કિલોમીટરમાં મેઘમહેર થઈ તો દરવાજા ખુલવાનું નક્કી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં શનિવારે પાણીની આવક ચાર પોઈન્ટ અઢાર લાખ ક્યુસેકથી ઘટીને ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક થઈ છે. ઓમકારેશ્વર ડેમથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચેના બસો ચૌદ કિલોમીટર કેચમેન્ટ વિસ્તારમાં આગામી કલાકોમાં વરસાદનું જોમ કેવું રહેશે તેના પર નર્મદાના દરવાજા ખુલવાનો મતદાર રહેલો છે. જો આગામી કલાકોમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને ડેમ કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોમ રહ્યું તો ડેમના દરવાજા રવિવારે સવારે ખુલી શકે છે. રિપોર્ટર અવ્વી સૈયદ, કેવડિયા, નર્મદા.